હાલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધા મજામાં જ છો? અમે મજામાં જ છીએ અને તમારું સ્વાગત છે અમારી જે એસ દેશી લાઈફસ્ટાઈલ ચેનલમાં. અને આજે છે રક્ષાબંધન, એટલે બહુ જ સારો દિવસ છે અને ભાઈ બધાય અને રાખડી બાંધવાની છે અને આપણે જવાના અહીં તૈયાર થઈ ગયા છીએ અને રાખડી બાંધીને આવી પછી મારા નણંદની બધા રાખડી બાંધવા આવવાના છે એમના ભાઈને. તો આપણે અત્યારમાં જઈ આવી અને પછી આવે. આજ તો અવર હવર જ કરવું પડે, કારણ કે બધા ભાઈને બધી બોનું રાખડીયું બાંધશે, એટલે આપણે રાખડી બાંધીને આવતા રહી, ત્યાં વાળા બધા આવશે. તો અમે અત્યારમાં જઈ રાખડી બાંધવા મારા ભાઈને અને મારા નણંદની પછી આવવાના. આપણે ફ્રીડમ બાઇક લઈને પહેલી વાર પિયરમાં જવાનું છે રાખડી બાંધવા. તો હાલો થઈ ગયા અહીં તૈયાર. અને અમારે આ બાજુ યશને થોડો કંઈક વાંધો છે, એની બોન રાખડી બાંધવા આવવાની છે ને, તો એને ઉતાવળ છે, હટ જઈને હટ પાછું આવવું છે. તો અત્યારમાં જઈ તો હટ આવતા રહી અને બધા નણંદ આવવાના છે એટલે તમારે આવતા રહીશું. સારું, તો અત્યારમાં જઈ મારા ભાઈને રાખડી બાંધતા આવી અને પછી પાછું આવતું રહેવાનું. આજ તો એવું જ હોય બધું. ઉતાવળ હે? સારું હાલો, યસ ઉતાવળ કરે છે એટલે અમે નીકળી હી. હાલો આપણે નીકળ્યા હી. જો મારે ચુંદડીએ બાઇક લૂઈ નાખ્યું. કાલ હજી ધોયું હે ને તોય મારે ચુંદડીથી બાઇક લૂઈ નાખ્યું. મારે હવે ચુંદડી કેમ બાંધવી?
હવે લોહી નહોતું, હું લોહી ના
જો લુએ હી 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 કરે છે દીદી.
નહોતું લોહી નહીં.
અસલ હે હવે કાલે ધોયું હોય તો શું?
હાલે
આ ઠેલી ટીંગાડ દે અહીંયા. હાલો થઈ ગયા અહીં તૈયાર. આપણે ચૂંદડી પછી બાંધી દઈશું, નકર તો પવનનું પાછું બધું વીખી વારે માથું ને બાથું કયા છે.
ફોન હે કે ચોકડીએ પહોંચો એટલે ફોન કરજો તો લઈ જજો.
સારું હાલો આમ નીકળી ગયો હો. આજ તો ભાઈની રાખડી બાંધવાની એટલે બહુ જ ખુશીનો દિવસ છે, મસ્ત મજાનો છે દિવસ. હાલો હાલો નીકળો. હું ચા કહું, હું ના જ પાડું.
સાંભળ, ચોકડ ઉપર કઈ
હાલો હાલો નીકળો. હાલો થઈ ગયા હાલતા હો. પચીસ દસ પંદર મિનિટ તો પહોંચી જશે. તો હાવ નજીક પહોંચવા આવી ગયા છે.
લે બોલજો એટલું.
આ લે પહોંચી ગયા હો આપણે અહીંયા. જવા દો જવા દો, પહોંચી ગયા. શું કરો હો? જય શ્રી કૃષ્ણ.
આપણે પહોંચી ગયા હી આટલો બધો રસ્તો પાર કરતા કરતા, અને હજી હવે રાખડી બાંધશું. ક્યાં ગયો તો? હે, ગરમ મસાલો લેવા? તે તું જ બધું કામ કરેસ? અમારે કિસુ મારો ભત્રીજો નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયો હે રાખડી બંધાવવા હાટુ, નહીં?
હા, બોલો ઓકે. મારે એકને સત્યાવીસ પડ્યું,
અને માસીન ઘીર બે આયા હી, માસીન ઘીરે બે ને પછી જઈને પછી મહેશ વાડીએથી આવશે એટલે આપણે રાખડી બાંધી દઈશું.
ટોપ મોડલ છે. બાર કિલો એકને બાર મોડલ છે.
કર્યો તો પપ્પાને ફોન કર્યો તે કરાય નહીં, કહેવાય નહીં કે હાલો આગળ ઘરે આવતા રહો, ફઈબા આવી ગયા હે.
હા, બાકી ઓલામાં આમાં ફેર શું છે ખબર?
આવી ગયા કીધું હે.
ખાલી એલઈડી લાઇટ એવું નહીં.
આપણે માસીન ઘીરે બેવા આયા હતા અને માસીની દીકરી બોન સોનીબેન, અમારે સોની, એ રાખડી બાંધવા આયા હે અને અમે રાખડી બાંધવા આયા તો બધા બેઠા હી, નહીં?
બાંધવાનું ક્યાંથી નાવું શું હેલો,
તમારે કહું છું, બોલા તો શું હતું મેં કે
કેમ છે?
મજામાં મજામાં. તમે બધા કેમ છો?
આપણે
અમે મજામાં જ છીએ હો.
વીસ ડબલ્યુ વાળો
તમે કાલે આવ્યો તો નહીં?
કાલે.
અમે આજ આયા.
પછી તમારા પપ્પાને નીકળો છે.
તો કેમ હાલે હે?
જલસા હે.
જલસો, નોકરી કરે હે? ક્યાં કરે?
અહીંયા સીધો
રાજકોટ.
રાજકોટ નોકરી કરે હે અને એ રાખડી બાંધવા, અને આપણે તો ખેતી કરી નહીં?
પણ ખેતીમાં હારું નિરાત તો ખરી,
એમાં નહીં રહેતો તો નોકરી શું વાંધો હોય?
નિરાત તો હે પણ.
સારું હાલો.
બાય.
જો અડધા તો હાલતા થઈ ગયા હે રાખડી બાંધીને.
ક્યારના બેઠા
ક્યારના બેઠા છી?
બધા તો આમ જતા રહ્યા ને તરત આવ્યા હતા.
માસીની દીકરી બેન હે મારે, મતલબ માસી હે, અને આ મારે સોની બેન.
રાખડી બાંધશે ને.
પેલા પ્રથમમાં બાટલે પહોંચ્યું જ નથી, જે ટેસ્ટિંગ કર્યું ને.
કેવું લાગે બાઈક હરદીપ?
મસ્ત મસ્ત.
મસ્ત હે? આવું હે.
દેખો બધો આનું મોટું ઓલી બાજુ લાગે છે.
હા,
હમ પુરાવે છે.
ડોક્યુમેન્ટ હારે રાખવાનું શોરૂમ વાળા ચોખ્ખું જ કહેવો. હા, હારે રાખજો પોલીસ.
સી આટો લઈ આવો.
વોટર કેપેસિટી બાર.
બાર પોઈન્ટ પાંચ લીટરની છે યાર.
હમ બાર એટલે તો આ ગાડીમાં આવે ફેર ન રહ્યો.
હે બાર ગાડીમાં કેટલું આવે?
એમાં દસ કિલો હમાય, દસ કિલો ટોટલ હમાય.
હા, તો એમાં તો એની સાઈઝ કેટલા લીટરની આવતી છે ટાંકીની?
ગેસ ગેસ એની લગભગ બારની આવતી હશે, બીજી એર રહેતી હશે. દસ.
હાલો આપણે બધું કમ્પ્લીટ કરી વાયરું રાખડી બાંધવાનું. જો આમાં કંકુ, ચોખા, રાખડી અને પેંડા. અને અમારે કિસાલ હોતા ફોટો પાડે છે જો રાખડીનો. નહીં તારે કેવા મૂકવાનો હે કિસાલ?
ડીશ લે કાઢી દો ને.
તારે સીમાં ફોટો મૂકવાનો હે? યુટ્યુબ ચેનલ હે? હે કે સ્ટેટસમાં મૂકેશ? ઠીક, તો મૂકી દે. હાલ મૂકી દીધો.
ફોટા પાડી લીધી કીધું હો, લાકડી બાંધે તાર પાડી લીધી.
અહીંયા જો ભજીયા બનાવવાની તૈયારી તૈયારી હાલે છે, એટલે દળિયું વારે છે, હજી ભજીયા તરવાના બાકી છે અને બધું તૈયાર કરી વાર્યું છે. અને આપણે રાખડીનું તૈયાર કરી નાખ્યું હોય તો રાખડી બંધી જાય, એટલે હારે હારે પછી આપણે ત્યાં ભજીયા તૈયાર થઈ જાય એટલે ખાઈ લઈએ. હાલો તો હવે રાખડી બાંધી દઈ. લગભગ રાખડી બાંધતા બાંધતા તમે કીસું પેંડા ખૂટા દઈશે નહીં? આપણે રાખડી બાંધવામાં થોડીક વાર લાગે એવું હોય ને તે અમારે ક્રિશાલ રહ્યું ને એ પેડા ખૂટાડી દેશે એવું લાગે મને, નહીં? ખા ખા જ કરે. આ બોક્સ લાવીને મૂક્યું હે ને તે અડધું કરી નાખ્યું, બોલો આખું ભર્યું હતું ને તો ખાઈ ગયો અડધા. હવે તને જો રાખડી બાંધું ને તો તને દેવાના નથી, ખાલી રાખડી બાંધી દેવાની છૂટો.
ઉપાડ્યો આજે પ્યાલો લીધો
રાખડી બાંધે પર પેંડા ખૂટાડી દેશે એવું લાગે છે. ભજીયાની તૈયારી હાલે છે, શરબત બનાવે છે.
પણ દઉં બરફ તો નાખવા દે બાપા, આને ભારે ડોક દીધું.
ઘરના ન પીવાનો, મહેમાનને પીવાનો હોય, અમારે પીવાનો હોય. કિશાલ
આખું હન મોય ગાંડું કોણ
કેવો થયો હે? સારો હે?
લુઈ નાખો, આ પાણી વાળું થઈ જાય રૂમાલ લઈ.
માપે હે? ખાટો હે? ચાલો શરબત બને હે, ઓલ કે ભજીયાની તૈયારી હાલે હે. ભજીયા બનાવવાનું ચાલુ થઈ ગયું હે, મરચાના હાલે હે અને ગોટાના બની ગયા હે બધાય.
તું હે ઘડી હમણાં આ ચાકુ ભાઈ બામ કરે તો પેડા થઈ રહી છે બેરી
હા હો કીધું તું રેવા દીજે, ભાઈ કરી હવે ત્યાં તો પેડા જ ખા ખા કરે નકરો.
હાલે. હમણાં કઈક લેવા બરફ લેવા આવ્યો ને તઈ અડધો પેડો લેતો ગયો.
હાલો હવે રાખડી બાંધવાનું તૈયાર થઈ ગયું તો આપણે રાખડી બાંધી ભજીયા બને નાખે. જો થોડાક જ પેડા રેવા દીધા, વાંક આપણો હે. હાલો પકડો. હવે રાખડી બાંધવાનું હું ચોઘડિયું સારું હે તો આપણે અત્યારે રાખડી બાંધી દઈ. અત્યારે લગી આડાવરા થયા અને રાંધ્યું. હાલો આપણે રાખડી બાંધી દઈ,
પેડો લેતો ગયો પાછો એમ કહું.
જો ઘડિયું સારું રહેતા. આજ થોડુંક મોડું રક્ષાબંધન ચાલુ થયું હે, નકર તો સવારમાં હોય, પણ આપણે સવારનું ચોઘડિયું ચૂકી ગયા હતા. સારી પકડ મને એક હાથ.
બપોર પછીનું જ છે જ વાંધો.
હા, પાછું કેમ આમ કરવા માંડ્યો?
રાખડી એવડી નાનકી કે આવે નહીં.
પછી રમજી મહેમાન હોય ત્યારે ન રમાય. ફટફટ આઠ બધાને લાગે કરતા અમથું સારું બે તો રમાય લાગે કઈ નહીં વયા જાય.
પકડ નીચે. હાલો રાખડી બાંધી લીધી હે. હવે કિશાલને બાંધવાની છે, પણ એને પેંડો નથી દેવાનો, એ ખાઈ ગયો પેંડો પેલા.
જા જા
આમ આમ ચાંદલો પેલા કરવા દે, અધાર રાખ બસ.
આ તે મોટો રાખ છે બસ.
મોઢું બે પેંડા એટલું મોઢું પાડે. ફઈબા આયા નહીં, રાખડી દઈને વહી ગયેલા. હું બાંધી દઉં, હાલે ને?
હાલે.
હા હા, ઈ દઈ ગયા ઈ છે. હાલો હરો ફઈબા રાખડી દઈ ગયા હતા પણ બાંધવા નહોતા રહ્યા, એટલે ઈ રાખડી આપણે બાંધી દીધી મારા પપ્પાને, એટલે હાલે. આપણે રાખડી બાંધી દીધી અને હવે બેહી ગયા ઈ ખાવા, અને ભજીયા અને
હાલ મેં જઈ
દઈ જાવ કાકા, તો દઈ દઈ
સેવ ને એવું હે બધુંય, અને ખાઈ લઈ. રાખડી બાંધી દીધી હે. અમારી યશ ને બહુ ઉતાવળ જવાની નહીં, હવે ખાઈ લઈ.
હા જીસુ.
ભજીયા હે ને, ભૂખ લાગી ગઈ હે.
લે, નથી ખાવું કે.
ખાવું જ જોઈએ ને.
મારે જો અમને બધું ઘરે
મહેશ ને દો
લાઈ તો યસ એક કીરી.
તો માંડ ખાવા માંડ.
ચીરી દે યશ મામાને ઓલકા. આય ઈ તો
હવે એમાંથી ખા. એ શું તારને ખાવું?
થોડું.
લે લે લે, ખાવા દે ને ભાઈ. એક બોક્સ તો પેંડા ખાઈ ગયો હે. હાલો તો નીકળી, તરબૂચ ખાઈ લીધું, હવે હાલતા થઈ ગઈ. ઘરે પાછા મહેમાન આવી ગયા છે, એટલે આપણે રાખડી બાંધી દીધી અને ખાઈ પી લીધું અને ચા પાણી પી લીધા. અમારે યશ ને બે ઉતાવળ છે. ક્યારું નો હાલ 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 હઠ હઠ ઘીરે જાવું ઘીરે જાવું કરે છે. મહેશે આંટો લીધો કે નહીં? હે, એટલું જ કર્યું, આંટો નો લીધો સીએનજી બાઈક નો થયું.
અંદર મૂક્યું તો ને.
મહેશ ને ઊંચું ન પડે, એને હાલે.
સારું વાયર બાંધી દો.
પાણી પી દીધું થોડુંક ચાલે. હાલો અમે રાખડી બાંધીને આવતા રહ્યા હી અને મારા ચારે ચાર નણંદ આવી ગયા હે રાખડી બાંધવા, તો એમને રાખડી બાંધી આવી એમના ભાઈને. અત્યારે લગીને તો હજી એમ હતા બેઠા હતા અને આપણે અત્યારે પહોંચી ગયા છીએ. દેકારો હે હો, હવે જ સાચો ખેલ હે જોવાનો. તો આપણે પર્સ અહીં મૂકી દઈ અને બધાને રાખડી બાંધી. ગુડી રાખડી બાંધે હે યશને. શિવ આવી ગયો હે, ગુડી આવી ગઈ હે. યશ પૈસા આપજો હો દીદીને, હે ને હાથમાં તો ઠીક.
હાલે પેંડો ખવડાવ. અડધો તાર ખાવા ભાઈ, અડધો
બે હમા હમા ખવડાવી દો.
પૈસા લઈ લે, પૈસા દે.
હવે બીજી બોન આવતા રહો. હાલો, સંગીતાબેન ની ભાણી હે, યશ ને રાખડી બાંધે
ચાંદલો કેમ કરવો આમ?
એના ભાઈને. લો, એ નહીં બાંધે, નહીં બાંધે. એ
ફોટો પડાઈ લેવાનો ભાઈ પાસે હો, ફોટો પડાઈ લે આમ હો.
હાલો આવી જઈ હો. કૃષ્ટિ તેનો બાંધી રાખડી હે, પૈસા લઈ લીધા છો. હાલો, અમારે ગુડી બાંધે હે, શિવને રાખડી બાંધે હે.
આ મૂક.
મારા સસરાને રાખડી બાંધે છે એમના દીકરી હો, એમના બોન ના હાયા.
ખાઈ જાવ તમે, તમે જ ખાઈ જાવ.
ખાઈ જાવ, ખાઈ જાવ બધો.
ગુડી તું ખા બધા.
નહીં તો
હાલો બાંધી. અમારે થોડીક વાર લાગશે, અમારે જાજુ બનવું હે ને એટલે વારા ફરતી રાખડી બાંધશે.
હવે
તનુ એ બાંધી ન દીધી યશને રાખડી?
ન બાંધી દીધી? હે?
ના, રોયામાં જ રહી. ખવડાવી દો પેંડો, તમે ખવડાવો. હાલો, બીજા બેન આવી ગયા રાખડી બાંધવા, નીતાબેન.
ચોખા નથી
એરિયા
મારે આપણી ડીશમાં પડી કા ડીશમાં હે ને તે કુમારી
એ સાઈડમાં રે. તારા હે.
અલગ અલગ હે ને કે એકમાં છે?
અલગ જ છે. તું આયા હે
હા.
હાલો આવી ગયું. ચાલુ જ રાખવાનું, ફોટો બોટો તો પછી ડાયરેક્ટ થઈ જાય.
હમ.
હો
લે.
હાલો, સંગીતાબેન હે ત્રીજા નંબરના નણંદ,
હા, એ તો તું તો પછી જ આવશે.
એમના ભાઈને રાખડી બાંધે છે.
શું બટા હોય છે એ રમવાની વસ્તુ છે.
સંગીને આપ્યા. હમ.
ખાઈ જાઓ, ખાઈ જાઓ એમ. હાલો, ચોથા નંબરના નણંદ આવી ગયા હે રાખડી બાંધવા એમના ભાઈને.
કોઈ લઈ લીજે અરે ફોટો આમ પાયે ઊભી રાખ. જો મામી આમ જો, આઈ એમ પેંડો ખાઓ.
આ બાજુ કૃષ્ટિ, આ એમ ખાઈ જાઓ. ઈ
કરી દે ઈ ચોરું કરી
કૃષ્ટિ હે ઓલા તનુ નહીં, તનુ.
બેસી જાઉં.
આ બધા મામા ફોઈના પોરિયા હે.
ગોઈઠવા રે.
હાલો, રાખડી બાંધી દીધી બધાએ અને હવે ચા બા કરી. આપણે તો ખવડાવાય ન રહ્યા મહેમાનને, એમને હાથે આવી આવીને ખાધું હે રાંધીને. અને મારે હવું હતા એટલે બધે બનું એ રાંધીને ખાઈ લીધું હાથે. અને હવે આપણે ચા બનાવવાનો રહે, કારણ કે આપણે રાખડી બાંધવા ગયા હતા એટલે રાંધવાનો ટેમ તો અહીં રહ્યો ન હોય. એટલે હવે ચા એક બનાવી નાખી અને પી દી બધાને. હજી હાલો ગુડી આવજે. તો આગળ કેમ બેહસ?
એ આગળ બે આવે.
તન્વી હે, તનુ રોકાણી હે હાઈતમ કરવા. રક્ષાબંધન આવ્યું, રક્ષાબંધન ના દી આવી ગયું. જો લો ચોરી ગયું. હવે ટકો કરાયો માથામાં, ટક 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 ટકો કરાયો ને હે. હાલો, આપણે રક્ષાબંધન પૂરું થઈ ગયું છે અને ચંદ્રિકાબેન ને નીતાબેન વહી ગયા છે અને બે બેન રોકાણા છે હાઈતમ કરવા. અને આપણે હવે નવરા થઈ ગયા છીએ. રક્ષાબંધન પૂરું થઈ ગયું, આપણે આવતા રહ્યા વહેલા હાર અને કામ પતી ગયું રક્ષાબંધનનું. અને આજનો વિડીયો અહીંયા પૂરો કરશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. અને અમારી J S Desi lifestyle channel જોવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળશું એક નવા વિડીયોમાં, ત્યાં લગી જય માતાજી.